ગાઈસ, દેખી શકો છો આ કૂતરી બા. હેલો ગાઈસ, આપણે અવાર અવારમાં ઉઠી ગયા હતા. તમારું હાર્દિક સ્વાગત છે મારા ન્યૂ વ્લોગ. આપણે ઉઠીને હવે પથારી નાખવાની હતી, તો તમે જોઈ શકો છો, આળસ કાઢવી પડે ઉઠી. હા.
गाड़ी स्टार्ट कर। नहीं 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 नहीं।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
बाप रे।
अमेरिका क्या कहता था, क्या हो तुम? आज हम कहते तू क्या है बे? हमें हैं?
खाओ माँ कसम।
छी ससुर।
ગાઈસ, આપણે નાખી દીધી પથારી, જોઈ શકો, આ નાખી દીધી. હવે જવાનું આપણે કામ કરવા. ઉઠી ગયા. આપણે નાખવાનું સોણ. મમ્મી આવરે બધું સોણ નાખવાનું આપણે અંદરલું, મમ્મીને બહારનું. તો આપણે હવે નાખીએ અંદરનું સોણ. હેલો ગાઈસ, આપણે હવે કામ બીજા કરીને આવી ગયા અને ટેણી મેણી હાથે રમવા. લે ટમી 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 ટમી, લે લે લે.
यादों के पुराने एल्बम में छुपा के रखे हैं हमने वो दिन, गुल्लक में पड़ी चवन्नी सी बचा के रखे हैं हमने वो दिन। ना किसी मंजिल की फिक्र थी, जिंदगी जीने की उम्र थी, दोस्ती और दोस्तों से उधार के दिन थे, वो दिन भी क्या दिन थे,
ગાઈસ, દેખી શકો છો આ કૂતરી બા. બસ બસ, બેહી જા, બેહી જા. આવું મસ્ત. જય વીરુ, જય. રાવ હજી અઢાર પડ્યો. જય વીરુ, જય વીરુ, જય જય વીરુ ની માં.
वो दिन भी क्या दिन थे,
જય વીરુ,
वो दिन भी क्या दिन थे, वो दिन भी क्या दिन थे।
જય વીરુ,
बिगड़े हुए इंसान थे, शैतान की सुल्तान थे।
જય જય વીરુ, જય વીરુ, જય વીરુ, જય વીરુ, જય વીરુ.
लेकिन ब्रदर जो भी कहो वो यार ही तो जान थे। कॉलेज की कुड़ी से करने आके चार के दिल थे, आए जिंदगी में पहले पहले प्यार के दिन थे।
બહુ ખરાબ હે આ ખેલાડી, બહુ ખરાબ હે.
वो दिन भी क्या दिन।
હેલો ગાઈસ, હવે આપણે જવાનું હેડધા પોણ જ કરવા. તો ચલો આપણે જવાનું વરિયાળી. આ છે અમારે વરિયાળી, આ છે ઓબો અચકો અચકો, રીંગણ છે રીંગણ. હેલો ગાઈસ, આપણે હવે લાઇટ બીજે ચાલુ કરી દીધી. મસ્ત પોણત વાળા જઈ ગયા કે પાઇપ બીજે બધા વાળા હમણાં કરવાના હતા, એ બધા વાળા હમણાં કરી દીધા હતા. અને આ છે આપણો રાયડો, અહીંયાથી પાવાનું ચાલુ કરવાનું હોય તો આખું કટકું પાવાનું હોય છેટ સુધી. જોઈ લો, છેટ બહુ છપરો દેખાય ને ત્યાં સુધી, આ સાઈડ પૂરું છેટ ત્યાં સુધી. એક વાગે છૂટી જવાનું, એક વાગે રજા પડી જશે. હેલો ગાઈસ, તો આપણે હવે ચારો વાળવાનો હતો, ચારો વાળવાનો. ચલો હેલો ગાઈસ, આપણે હવે પોણત કરતા હતા, હવે જવાનું ઘરે. લાઈટ જતી રહી એટલા માટે હવે ઘરે જવાનું, એક વાગી ગયો. હેલો ગાઈસ, તો હવે આપણે ઘરે જવાનું હોય. જય માતાજી મિત્રો, તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, કેમ કે આપણા ઓગણત્રીસ જ થયા છે, ઓગણચાલીસ થયા છે. આગળ આપણે બહુ સપોર્ટ જોઈએ ગાઈસ, સપોર્ટ કરો છો તમે. જેટલા વ્યૂઝ આવશે ને એટલો મન મૂડ આવશે વિડીયો બનાવવાનું, કે બનાવો નહીં બનાવો. જેટલા વ્યૂઝ સારા આવશે એટલો જ મૂડ આવશે. એટલે ગાઈસ, આપણે ખાવા બીજે ખાઈ લીધું હતું, ત્યાંથી આવીએ. હવે આપણે વેસાથી સાર લેવાની, સાર લેવા જઈએ. એક કાકો વેચવા આવ્યો હોય ટોલું ભરે. હેલો ગાઈસ, વે જાય મારા પપ્પા લઈ આકો, આ જાય બંકો કીર્તિ, અને ત્યાં ઊભો ટ્રેક્ટર. સાર આવી જઈએ, સાર વાળવે જાય.
ચાર. મોટી બાબત ઘણા મોટા આવે. પાંચ. નાના મોટા હરખારો નહીં. પાંચ. પાંચ દાળ આપે ને પાંચ. તો જો આગળ ના આવતા પાંચ. છ.
હેલો ગાઈસ, આપણે હવે આ સાર લઈ લીધી છે, ત્રી લઈ લીધી, આખું ટોલું ટોલું. હવે આપણે ઘરે જશે, બંકો જશે ઘરે. ચાલો જય શ્રી ગાઈસ, જોબામાં આવી ગયા છે આપણે. અમે અમે ગાય જાય ને હવે જવા રહીએ છે ગાય ઘરે. પપ્પા હવે ઉતરે.
ગાઈસ, એવા હોકડામાં ટ્રેક્ટર વાળા એટલે મતલબ જીગર કા કામ હે ગાઈસ, જીગર કા. મોટો બંક ગાઈસ, કોટો આવી ગયો ને આપણે ઉઈ ગયા. ગાઈસ, આપણે હવે ઘરે આવી ગયા સાર લઈ. બપ્પા ના ના. હેલો ગાઈસ, આપણે હવે મસ્ત થાર લઈ લીધી એ ભળો. ગાઈસ, હો પૂળા આયા પોત્રીસો ના, મતલબ એક પૂળાના પોત્રીસ રૂપિયા. જોઈ શકો ગાઈસ, સારી ચાર આવે, જોઈ લેવાની. જોઈ લો, એક પૂળો પોત્રીસ, બહુ મસ્ત ચાર આવે, તમે લઈ લેવાની, બહુ સારી. આપણે હવે બધા પૂળા ચડાવવાના પેલા ચાર ઉપર. હડો તો ગાઈસ. હેલો ગાઈસ, આપણે જવાનું હવે આ ખાતર લઈ, ખાતર પોખવા ગૌ. અમે ખાતર લઈ લીધું એ. હા, બંને જોઈ લો, બંકો ખાતર પોખશે. જય માતાજી. હેલો ગાઈસ, હવે મમ્મી વરિયાળી કૂટવા આવી જઈએ. હૈસો હૈસો. તો આપણે હવે બધું કામ પતી ગયું, તો આપણે ઢોબી બધી અંદર બધી દીધી. રાત પડી ગઈ કામ કરતા કરતા. આપણો વ્લોગ અહીંયા સુધી જ. પસંદ આવ્યો તો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. મળશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.